હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો આજે રવિવાર છે એટલે બે બેનું ઘરે છે અને છોકરાઓને પણ નવડાવીને ફ્રેશ કરી દીધા છે અને બધા ફ્રેશ થઈ ગયા અને હવે દીદી રસોઈ બનાવે છે અને પરમ પૂજનને હિંચકામાં હિંચકાવું છું. છોકરીઓ દોરી હાંકે તો ગમતું નહોતું મને કે તું જ હાથમાં દોરી હાંક, એટલે બે છોકરાઓને હિંચકાવું છું. એવું બધું કામ. પૂજન, જય શ્રી કૃષ્ણ કર દે મારો દીકરો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર. અરે વાહ, ડાયો દીકરો છે હો ભાઈ. તું જય શ્રી કૃષ્ણ કર દે. અરે જોજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર કે તો પરમ. અરે વાહ વાહ, ડાયા દીકરા છે હો બે. પૂજન, દીદી શું દોરે છે? ફેન્સી બેન કંઈક ડ્રોઈંગ કરવા વળી ગયા છે. શું દોર્યું? હું દોર્યું પૂજન દીદીએ? મધણી કાઢ નાખ મારો દીકરો. હું દોર્યું દીદીએ? મો.
આ વરરાજા આવ્યા હે.
કોણ આવ્યું પૂજન?
બાપુજી આવ્યું. હાલો એ વરરાજો બે મંડો ખાવા હાલો. હિંગુ.
હું લઈ આવ્યા બાપુજી?
વાહ, એ વાહ રે વાહ.
હે પૂજન, બાપુજી હું લઈ આવ્યા?
મગ મગ.
મગ.
મગની શીંગો મગ. અરે વાહ અરે વાહ, લે વરરાજા હાલો. એ હાલો હાલો, કેને મગ ખાવા છે? હાલો હાલો સાહેબ, સાંડલા કર્યા, આ સાંડલા કરી ગયા.
હાલ પરમ, તાર ખાવાસ મગ? ઉતરવું તારે હિંચકામાંથી? ઉતરવું તારે હિંચકામાંથી? હે, કાંઈ નહીં.
જા ભાઈ, મગ ખાઈ લો.
જો ભાઈ તો ખાય છે.
વાહ અરે વાહ.
કેવા છે મગ પૂજન?
અમી અમી.
એટલા બધા?
એ એને ખબર પડી. એ આવ્યો જો, આવ્યો આવ્યો આવ્યો. એ વરરાજો આવ્યો આવ્યો.
બાપુજી ક્યાં આટો મારવા ગયા તા?
વાડી. હા, વાડી ગયા તા કામે કે
વાડીએ.
ગયા તા એ તો.
વાડીએ ગયા તા ને?
હાલ હાલ હાલ, જો હલવાનું એ પૂઠા ન રે.
એમ ન હોય, એમ ન હોય.
કેવા મગ લાગ્યા?
હો, કોણ આવ્યું?
ઢીંગો ને ખાવી. હાલે તો હાલે તો પૂજા પૂજા, હાલે હાલે. એ ન ખવાય, તારકીટ ન ખવાય.
હાથે પોલીસ.
હાથે ન ખવાય. હાલો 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 હાલો. આર્યા જો આર્યા.
જો બાપુજી ફોલી દીધા, લઈ લે.
હાલ તારે હાથે લઈ લે.
ખાવ.
વાહ રે વાહ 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 વાહ. આ એ હાથે ન ખવાય, કાંઈ ખોલાઈ લે. વાહ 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 વાહ. આ.
ખોલી.
ચાલો તો જમવા બેસી ગયા છીએ અને મારે જમવાનું છે. આ વધેલા પુડલાના લોટના ઢોકળા કરી નાખ્યા છે, ફેંકી તો દેવાય નહીં આપણે. અને પછી બાપુજીને અમે જમવા બેસી ગયા. દીદી છોકરાઓને રાખે છે, વારાફરતી જમવું પડે કેમ કે છોકરા રીએ નહીં, ઊંઘમાં આવ્યા હોય એટલે. તો ચાલો હવે જમી લઈએ.
આવી ગયા છે સાહેબ અહીંયા. હાલો, પીએસઆઈ આવ્યા છો, એક જજ સાહેબ ને પીએસઆઈ. હાલો બે જાઓ, એ પીએસઆઈ છે અને તું જજ. બે જાઓ હરખા. આમ બે સાહેબ, જા આમ. વરરાજે આમ બે ને સાહેબ આમ બે. જા જા, આમ બેઠો આમ. એક પગ હેઠો રાખ, બસ. હવે ઓલો પગ અહીં ચડાવી દે, બસ એમ. રેડી. વાહ, આમ રાખો પગ. વાહ વાહ વાહ, સાહેબ આવ્યા છો. ખબરદાર જો કોઈ બોલ્યા તો. વળી ઊંચું. આમ કહી દે, છાપ બંધ, હાવ બોલતા બંધ થઈ જાઓ, ખબર ન પડે એટલી. વરરાજા, હે આ ખબરદાર કોઈ બોલ્યા છો તો કહી દે.
કડવી દવા નથી પીવી એને. હાલો જો દવા પાઈ દઈએ માસી. હાલો આ નાના કરાવું. હાલો જો ભાઈ રિહાણા છે હવે. હાલો આ નાના કરાવો મારા દીકરાને. હાલો રિહાવાય નહીં કાનું. હાલો હું જોઈશ તારે માંડવીને સીસો એ દાણા ન ખવાય, હલવાઈ જાય બાપા. હા, સુવા ટાઈમે પણ રીસાવાનું, ઉઠવા ટાઈમે પણ રીસાવાનું. તું રિહાણો છો ભાઈ? તને આવડે રિહાતા? પછી પરમ પૂજન રમવા ગયા અને માહી રમવા આવી હતી ને એટલે પહલ ને ફેન્સી ને માહી ને બધાય ફૂલ ને પાંદડામાંથી છે ને કિચન સેટ ગોઠવી અને પાઉંભાજી ને બર્ગર ને પિઝા ને પાર્ટીની કે અમારે એવું રમવું છે. પછી મેં માહીને કીધું, મેં કીધું તાર મમ્મી પપ્પાને બોલાવી લે એટલે બધા મેં કીધું ભેગા આપણે અહીંયા પિઝા અને બર્ગર ને જમશું. તો કિચન કે સેટ છે ને એ ગોઠવી અને પછી છોકરીઓ એવું રમતી હતી. મારે ઓરિજિનલ સાઉન્ડ એનો મ્યુટ કરવો પડ્યો, કેમ કે આપણે અહીંયા ગણપતિ બાપાના પ્રિય ભક્તજનો છે ને ડીજેનો બહુ બહુથી સાઉન્ડ વગાડે ને એટલે પછી પ્રોબ્લેમ થાય વિડીયોમાં, એટલે મેં એનો ઓરિજિનલ સાઉન્ડ મ્યુટ કરી દીધો અને પછી આ રીતના મારે એનું વોઇસ કવર કરવું પડ્યું. તો છોકરીઓ બધું રમે છે અને પરમ પૂજન ગયા છે રમવા માટે. છોકરીઓ બહાર રમે છે અને છોકરા ગયા છે રમવા. કીતુબેન લઈને ગઈ છે શેરીમાં અને હવે છોકરા રમવા ગયા છે ને ત્યાં રસોઈ બનાવી નાખી. બટેટાનું શાક કરવું છે એટલે પહલે ખાઈ લઈએ અને અમારે બધાને બીજું ગમે હોય તો હાલે, પણ પહલને તો બટેટું જોઈ. તો હવે ચાલો રસોઈ કરી નાખી, શાક સુધારી નાખી અને વિડીયોનો એને અહીં કરશું. મળશું પાછા ન્યૂ વ્લોગમાં. વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.